અને કહે છે કે અરે અરે મારી Durga R M digital હોંભળો કન હોનું જતું રહ્યું, રૂપું જતું રહ્યું, બગસરાના દાડા આયામાં. કે છે કાર્યો કરજો સેવો વેટાણો કે અને માહો ભડકન કાળા મોથાના મોનવી છીએ, ડગલાના પગલા ભૂલો થાય માં. પણ માં ખંચેરીને ફળ લેજે, તારા છીએ તારા રહેવાના. અને કે રણજીત ભાઈ હોંભળો કન બરાબર કરજુગ બેઠા છે, એટલે કે કોકરિયાના તલાઈમાં તંબુ તોણા છે.
રામ રામ સીતારામ, જય માતાજી. તો આજે અમે આવી ગયા છીએ શિવધામ વાળીનાથ અખાડા તરફ. તો અત્યારે હાલ આ નાઇટ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે હાલ જુઓ, આ મેળાની પૂરેપૂરી અમે મજા લઈ રહ્યા છીએ. તો હાલ જુઓ, આ સેલ્ફી કેમેરા ઉપર અમે ફરી રહ્યા છીએ અને આગળનો વિલોગ તમને બતાવો તો વિડીયોમાં છે કે એન્ડ સુધી જોતા રહેજો. આપણે તમને આખો મેળો બતાવીએ. અમે આવી ગયા છીએ નાઇટ બ્લોકમાં શિવધામ વાળીનાથ અખાડા તરફ. તો મારી પાછળ તો જો મેન એન્ટ્રી ગેટ છે વિસનગર ઊંઝા હાઈવે ઉપર છે. તો અત્યારે હાલ ગમન સાંથલ એટલે બધા આવવાના, એમના માટે તો પબ્લિક પૂર જોશમાં વાળીનાથમાં ચાલુ થઈ ગઈ છે. તો વિડીયોમાં બન્યા રહેજો. દાડો હાલ પૂર જોશમાં પબ્લિક આવવા માંડીએ છે. ગમન સાંથલ ને બધા આવવાના, દિવ્યા ચૌધરી ને બધા. તો જો અત્યારે ભરપૂર ભરપૂર માત્રામાં પબ્લિક શિવધામની અંદર. જો આજે મેળાનો પહેલો દિવસ, પહેલા દિવસે જ પબ્લિક.
જય માતાજી મિત્રો, તો આપણો અત્યારે હાલ વાળીનાથ શિવધામમાં મેળો ચાલી રહ્યો, પ્રસંગ ચાલી રહ્યો, મહોત્સવ.
ગમન સાંથલ અને ઘણા બધા કલાકારો આવવાના, વિવિધ કલાકારો.
તો અમારા ખંડોસણ હાઈવે ઉપર, ખંડોસણ તરફ જતા હાઈવે ઉપર પંચદેવ કુટીર આશ્રમ જે ખંડોસણ ઉપર હાઈવે ઉપર છે, ત્યાં સેવાનો કેમ્પ, અમારા ગુરુ મહારાજના આશ્રમ ચા પાણીનો સેવાનો કેમ્પ.
તો એમના માટે જો આજે આ ભરપૂર માત્રામાં પબ્લિકનો ઘસારો પૂર જોશમાં વધવા માંડ્યો અત્યારે. જો
તો જુઓ,
જય વાળીનાથ, જય વાળી.
તો સાત દિવસ સેવાનો કેમ્પ છે, તો ચોક્કસ આનો સેવાનો લાભ લેજો.
તો આપણે મંદિર બાજુ જઈએ, ત્યાં આગળ કેટલી પબ્લિક હોય એ તમને લાઈવ બતાવો.
સવાર સો ચા પાણીનો ફ્રી સેવા કેમ્પ અમારા ગુરુ મહારાજના આશ્રમમાં.
તો વિડીયોમાં બન્યા.
જો, જય ગુરુ મહારાજ.
ચા પીવા બધા પધારજો એમ.
ચા પીવા પધારજો, ચા પાણીનો ફ્રી સેવા કેમ્પ છે.
હા,
તો તમે પણ આ બાજુ આવો તો ચોક્કસ આશ્રમની મુલાકાત લેજો, પંચદેવ કુટીર આશ્રમ,
આવતા જતા દર્શનાર્થી અને સેવાનો લાભ લેવો.
સેવાનો લાભ લેવો.
હા, અમારા ભીખોભાઈ ચા ઉપર ઉભેલા જ છે.
હા, જો
વાળીનાથ ભેગા થઈ જાય.
બોલ્યા.
બોલ્યા.
રાણી પોડ્યો પલાર રે જસમા ઓઢણી રે. રોણી પોડ્યો પનહાર રે જસમા ઓઢણી રે. રોણીને સપનો આયો રે જસમા ઓઢણી રે. રોણીને સપનો આયો
પૈસો ટકો સાચવીને રાખજો, કારણ કે રાતનો સમય.
હા હા ખરું. મિત્ર જો આયા ભીખોજી, એ ગણપતિમાં ગેટ ઉપર આરે નોકરી કરે, તે એમને નોકરી પૂરી થઈ એટલે નાઇટમાં અત્યારે આયા શિવધામ વાળીનાથમાં. તો અમે આ ભેગા જઈએ જમવા માટે અને પછી હા ચો જાઓ લેડો ઈ હેડો પ્રસાદ. જય વાળીનાથ. બસ બસ, હા વધારે પડે
ના પડે
નેનો લ્યો, નેનો લ્યો, બસ. હવે વધારે પાછું નકોમ પડે યાર. ના
જય વાળીનાથ, જય વાળીનાથ.
ના મૂકતા.
માપની માપની, બસ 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 બસ.
જો જે જે ના કોઈ ને આ સ્વયંસેવકો જોરાઈથી ખવડાવો. જો પ્રસાદનો જે બગાડ કરે ને, જો આ જે પ્રસાદનો બગાડ કરી એ લોકોને જોરાઈથી પ્રસાદ ખવડાવવાનો. તો માટે માપો પ્રસાદ લ્યો, જેટલો જરૂરી હોય એટલો જ ચોક્કસ. જો આ સ્પેશિયલ ટોલી હજારોની સંખ્યામાં ચક્કર લ્યો. હું જો એક બાજુ દૂધ આવે, એક બાજુ છાશ આવે ને એક બાજુ પાણી આવે. આટલાથી છાશ આવે ચકલીઓમાં.
હા, આવી ગયા. પહેલું જો શિવધામમાં રાત્રે ભારે ભીડ, જો કે જમવાનું હતું એટલે આ બધી પબ્લિક જમી જમીન નીકળી. અમે આ મેળામાં જશે ચકડોળો બાજુ, પાછળ પેલી બાજુ ચકડોળ વિભાગ હોય ત્યાં જઈએ આપણો.
તો અમે આવી ગયા મેળા વિભાગમાં. જો ચકડોળ વિભાગમાં આયા. રાત્રે પબ્લિક નો અહીંયા ભરાવ ખચોખચ ભરેલું હોય ગ્રાઉન્ડ, જે નાના છોકરા બાળકો માટે જો સુવિધા શિવધામની અંદર. જો આ ચકડોળ વિભાગ અને બીજા દુકાનનો સ્ટોલ પેલી બાજુ બનાવે, એમાં પણ આપણે જઈએ. એ હાલ નહીં ચાલતા. મેળાની મોજ શિવધામની અંદર જબરજસ્ત મેળો નાઇટમાં. જો પબ્લિક નો ભરાવ, ખચાખચ પબ્લિક. આવું ભીખાજી હોય. આ સેલ્ફી કેમેરો છે, સેલ્ફી વિડીયો લેવા માટેનો. મને ઉતારો જો જો ના મારા નહીં તો. મારી ફેમિલી પણ મેળો જોવા માટે આવ્યો. jay valinath, jay valinath. જો આ અમારા ઘરનો બધો વાળીનાથ મેળો માલવા માટે આવ્યો. જો jay valinath.
ભાવ વધારે એટલે ભેગો થયો, ભેગો થયો.
કટલાઈ લેવા જવા છે.
jay valinath કો. હા, ત્રાજવા વાળું, ત્રાજવા વાળાનો હે ઉપડી ઉપડી ઉપડી. હે એ સાલે જોયો પટ્યું. ના ના, એના હાથે રાગ રાગ ઉભું રે, તોડી જ ન પીર્યું. લેડો આગળ.
ખટારા લેકે બીસ રૂપિયા, બીસ રૂપિયા. ચાલો આ બાજુ ચલો. ઇનામ ના લાગે તો પૈસા પાછા, ખાલી જાય તો પૈસા પાછા. જેને ટિકિટ લઈને ઉભું ના ચલો. ઇનામ દરેક આઈટમ વીસ રૂપિયામાં. વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા. ઇનામ ખોલો, ઇનામ ખોલો, નસીબ અજમાવી લઈ જાઓ. ખાલી જાય તો પૈસા, ખાલી ના જાય, ખાલી જાય તો પૈસા પાછા. દરેક દુકાનમાં ઇનામ.
નાખીને મિક્સર એવું રહી, આની અંદર આદુ ભરી લેવાનું અને માથે વજન નાખી દોરી ખેંચી લેવાની. આદુનું જાદુ થઈ જાય, નહીં આદુ અંદર આદુ ગાયબ. મિક્સરમાં આદુ નાખો, મિક્સર એવું રહી જાય, આનું ઊભું રહે. જો જો
હે બાઉ લઈ લ્યો, લઈ લ્યો.
ચાલો ભાઈ, ખાલી સો રૂપિયા બધું થાય. તમે હોય તો ડુંગળી ભરી દેવાની, હા હા, મરચા હોય તો મરચા ભરી દેવાના, અને કાંઈ ન હોય તો માળીએ મૂકી દેવાનું. હા, એ તો કાંઈ ન હોય તો આની અંદર પાણા થોડા ખાય કે નહીં? જો આ રીતે ભરી દેવાનું અને દોરી ખેંચી લેવાની ખાલી. આદુ હોય, મરચા હોય, લસણ હોય, ડુંગળી હોય, જો આ રીતે કટિંગ થાય.
ખરું ખરું.
જો આપણે વાડીએ પ્રોગ્રામ કરવો હોય ને આપણે એકાબીજા એકાબીજા ભાઈ મરચા નો કાપે, તમને ખબર હોય. બધી વસ્તુ એકલા એકલા મરચા નાખી ગયો આની અંદર અને ડબ્બાને કરી ગયો પેક અને ખાલી દોરી ખેંચી ગયો. જો આની અંદર એક સરખું મરચાનું બહુ મસ્ત કટિંગ થઈ. આ રીતે ભજીયા માટે કટિંગ કરવું હોય ને, આમાં ઝડપથી કટિંગ થઈ. જો એક સરખું, ઓનલી ખાલી સો રૂપિયા.
તમારે કોઈ લેવું
રાજકોટ વાળાની ધમાકા ઉપર ખાલી સો રૂપિયા.
કોઈ લેવું હોય તો આ બાજુ આવજો. ચકડોળોના પાછળ ભાઈ ઊભા.
મોલ વિભાગમાં જઈને આયા, અમે આગળ જવાનું મંદિર બાજુ જઈએ. પ્રસ્તુત છે જેટી ડિજિટલ સ્ટુડિયો ખંડોસણ. પરમ પૂજ્ય ચેહરગીરી બાપુનું સુપ્રસિદ્ધ ભજન એવું રજૂ કરવા જઈ રહ્યા છીએ ત્યારે
પ્રભુ સે પ્યાર કરો, હરિ કા ભજન કરો. પ્રભુ સે પ્યાર કરો, હરિ કા ભજન કરો. જન્મ લેકે આએ હો ભાઈ, મોત સે ક્યોં ડરો? પ્રભુ સે પ્યાર કરો, હરિ કા ભજન કરો. પ્રભુ સે પ્યાર કરો, હરિ કા ભજન કરો.
તો આમાં આપણે આવી ગયા મેન મંદિર આગળ. જો પબ્લિક આખો દિવસ ફરી ફરીને થાકી ગયા. જો
શરમ આમાં તારી
સારા મની
હું નહીં લાય, મને આલજો હોત તારી મને શરમ આવતી.
એવું. jay valinath. એવું બરોબર. કયા ગામનો? તરતનો?
તો તો
તો તો અમાર પાડોશી જ છો.
અમારા ગામનો.
આમ ખંડોસણ. એવું હું કાયમ મૂકું. jay valinath. આવી ગયા મંદિર આગળ. જોરદાર ડેકોરેશન શિવધામ વાળીનાથ અખાડા તરફ. જો પબ્લિક જો થાકીને બધી બેસીએ. આખો દિવસ ભવ્ય વરઘોડો હતો, શોભાયાત્રા હતી વાળીનાથ ભગવાનની. એટલે જો મંદિર આગળ પબ્લિક બેઠી છે, દર્શન કરવા પણ જાય. શિવધામનું નાઇટનું ડેકોરેશન જોરદાર. તો જો અમે આપણે જઈએ સ્ટેજ પ્રોગ્રામ જે બાજુ હોય એટલે ગમન સાંથલનો. હેડો આગળ.